નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના પર આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ દ્વારા કાયદા અધિકારીની એક જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, તમામ માહિતી આજના વિડીયોમાં જોઈ લઈએ. ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ, બ્લોક નંબર 1, પાંચમો માળ, કર્મયોગી ભવન, સેક્ટર 10 એ, gandhinagar. કાયદા અધિકારી સર્વજ્ઞ કરાર આધારિત જગ્યા માટેની આ ભરતી છે. 11 માસ માટે કરાર આધારિત ધોરણે નિમણૂક માટે ઈચ્છુક ઉમેદવાર પાસેથી નીચેની વિગતોએ નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે. જગ્યાની જો વાત કરીએ તો એક જ છે. વયમર્યાદા 40 વર્ષ સુધીના વ્યક્તિ આની અંદર અપ્લાય કરી શકે છે. પગાર અને ભથ્થાની જો વાત કરીએ તો માસિક 60,000 રૂપિયા આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાત: ભારતની માન્ય યુનિવર્સિટીના કાયદાના સ્નાતકની ડિગ્રી તથા કાયદાની પ્રેક્ટિસ માટે લાયક હોવા જોઈએ. કાયદાની પ્રેક્ટિસ માટે માન્યતા પ્રાપ્ત હોવા જોઈએ. CCC લેવલનું કોમ્પ્યુટરનું કૌશલ્યનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ઉમેદવાર બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અથવા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં નોંધણી ધરાવતા હોવા જોઈએ. અન્ય વિગતોની જો વાત કરીએ તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષાની જાણકારી હોવી જોઈએ. અરજીપત્રક સાથે ઉપસચિવ, ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ નામનો રૂપિયા 100નો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલવાનો રહેશે. સંપૂર્ણ વિગતો સાથે ભરાયેલ નિયત નમૂનાનું અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી દિન 15 સુધીમાં મળે તે રીતે ઉપસચિવ શ્રી, ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ, બ્લોક નંબર 1, પાંચમો માળ, કર્મયોગી ભવન, સેક્ટર 10 એ, gandhinagar 382010 નામના નામે મોકલી આપવાની રહેશે. અરજીપત્રકનો નમૂનો, જાહેરાત અંગે વિગતવાર માહિતી તથા કાયદા અધિકારીની જગ્યાની બોલીઓ, શરતો અને ફરજો, કામગીરીની વિગતો આયોગની વેબસાઇટ gshrcgujarat.gov.in ઉપર મૂકવામાં આવેલ છે. કાયદા અધિકારી કરાર આધારિત જગ્યા માટેનું આ અરજી પત્રક છે. અહીંયા ઉમેદવારે પોતાનો ફોટો લગાડવાનો રહેશે. અરજદારનું અહીંયા નામ લખવાનું છે, પ્રથમ અટક લખવાની છે, પછી નામ, પછી પિતા કે પતિનું નામ લખવાનું છે. પત્ર વ્યવહારનું સરનામું તમે જે હાલ રહેતા હોય તે લખવાનું છે. અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે. જન્મ તારીખ, ઉંમર જાહેરાતની તારીખના રોજ, માતૃભાષા તમારે ખાસ લખવાની છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત ઇન્ડિયામાં નોંધણી કરાવ્યાની તારીખ અને નંબર ખાસ લખવાનો રહેશે. શૈક્ષણિક લાયકાત અવશ્ય લખવાની છે. CCC લેવલના કોમ્પ્યુટરનું જ્ઞાન બાબતે રજૂ કરેલ સર્ટી દર્શાવવું ફરજિયાત છે. ગુજરાતી અને અંગ્રેજી ભાષાનું જ્ઞાન છે, હા કે નામાં જવાબ આપવાનો છે. અને બાંયધરી પત્રક, અહીંયા તમારું ખુદનું નામ લખવાનું છે અને અહીંયા તારીખ, જે તે તારીખ હોય તે, અને અહીંયા સ્થળ તમારું જે હોય અને અહીંયા તમારે સહી કરવાની છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.